નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 1 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં બધા જ મિત્રોને હેપી ન્યૂ યર. આશા રાખીએ કે આજે નવું વર્ષ છે એમાં તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરો અને તમે તમારો જે ગોલ છે એ ગોલ એચીવ કરો એવી મારા તરફથી, આપણી ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. હવે મિત્રો, જે લોકોએ આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો એ મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નોટિફિકેશન બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો, એટલે જ્યારે પણ મારો વિડીયો અપલોડ થાય તેની નોટિફિકેશન તરત તમને આવી જાય. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી તમારા કેટલા સાચા છે એ પણ જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જેમ કે 10માંથી 9 સાચા છે કે 10 સાચા છે કે જે પણ છે. 10 પ્રશ્નોની વાત કરી છે તો 10 પ્રશ્નો આપણે ટોટલ પૂછીએ, એમાં 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે દિવ્ય કળા મેળા એનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે સુરત ખાતે દિવ્ય કલા મેળો છે એનું આયોજન કરવામાં આવ્યું છે. 29 ડિસેમ્બરથી લઈને 7 જાન્યુઆરી દરમિયાન આ દિવ્ય કલા મેળો છે એનું આયોજન કરવામાં આવ્યું છે. તો સમગ્ર દેશની અંદર આપણું Department of Empowerment of Person with Disability એટલે કે દિવ્યાંગજનો જે છે એટલે DEPWD અને Ministry of Social Justice and Empowerment, આ ઉપરાંત ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એમના દ્વારા National Divyangjan Finance and Development Corporation છે એ હેઠળનું સર્વોચ્ચ કોર્પોરેશન આ દિવ્યાંગ સાહસિક, દિવ્યાંગ કારીગરો છે એમના ઉત્પાદનો, એમની કારીગરીનું પ્રદર્શન કરતું આ અનોખી ઇવેન્ટનું આયોજન કરી રહ્યું છે.
જેમાં સુરતમાં ગુજરાતમાં 29મી ડિસેમ્બર 2023થી 7 જાન્યુઆરી દરમિયાન આ મેળો યોજાઈ રહ્યો છે. દિવ્યાંગજનોની આર્થિક સશક્તિકરણ તરફ આ એક અનોખી પહેલ છે. શું તમને ખબર છે કે દિવ્યાંગજનો માટેનો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો યાદ રાખજો, 3જી ડિસેમ્બરના રોજ. દિવ્ય કલા મેળો છે એ દિવ્યાંગજનના ઉત્પાદનો અને કૌશલ્યોના માર્કેટિંગ અને પ્રદર્શન માટેનું એક મોટું પ્લેટફોર્મ રજૂ કરે છે. અને યાદ રાખજો, આ દિવ્ય કલા મેળો છે ને 12મા નંબરનો છે. અગાઉની જો આવૃત્તિઓની વાત કરીએ તો મુંબઈ, ભોપાલ, ગુવાહાટી, ઇન્દોર, જયપુર, વારાણસી, સિકંદરાબાદ, બેંગલુરુ, ચેન્નઈ, પટના વગેરે જેવા શહેરો ખાતે આ દિવ્ય કલા મેળો યોજાઈ ગયો છે. લગભગ 20 જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 100 જેટલા દિવ્યાંગ કલાકારો, કારીગરો અને ઉદ્યોગ સાહસિકો એમના જે પણ ઉત્પાદનો છે, એમના જે પણ કૌશલ્યો છે એનું પ્રદર્શન કરશે અહીંયા. બરાબર છે. 10 દિવસીય દિવ્ય કલા મેળો છે સુરતમાં સવારે 11 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લો રહેશે, તો એ યાદ રાખજો. સુરતની વાત કરી, તમને ખબર છે આપણા ગુજરાતનું પ્રથમ વોટર પ્લસ સિટી છે. સ્વચ્છ સિટીની અંદર નંબર 2 પર છે આખા ભારતમાં. ભારતની સૌથી ઊંચામાં ઊંચી સરકારી બિલ્ડિંગ પણ અહીંયા જ બનાવવામાં આવશે. અને તમને ખબર હશે કે સુરત એરપોર્ટને હવે ઇન્ટરનેશનલ એરપોર્ટની જે કહી શકે એના માટેની મંજૂરી મળી ગઈ છે. અને વિશ્વની સૌથી મોટામાં મોટી ઓફિસ બિલ્ડિંગ છે પણ સુરતમાં આવેલી છે, એનું નામ તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે વૈશ્વિક કુટુંબ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 1 જાન્યુઆરીના રોજ હેપી ગ્લોબલ ફેમિલી ડે મનાવવામાં આવે છે. તો વૈશ્વિક કુટુંબ દિવસ, જેને વિશ્વ શાંતિ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે વિશ્વ શાંતિ અને એકતાના હકારાત્મક સંદેશ સાથે વર્ષની શરૂઆત કરવાના ધ્યેય સાથે ઉજવવામાં આવે છે. અમેરિકામાં આ દિવસને વૈશ્વિક શાંતિ અને શેરિંગ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને સૌ પ્રથમ આ 1 જાન્યુઆરી 2000ના રોજ એને ઉજવવામાં આવ્યો હતો. 2001માં યુનાઇટેડ નેશન્સ દ્વારા વૈશ્વિક કુટુંબને વાર્ષિક ઇવેન્ટ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ચલો, એક બીજો પ્રશ્ન તમારા માટે. ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલીઝ, કુટુંબો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ્સ છે. તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડીઆરડીઓ સ્થાપના દિવસ. આજે ડીઆરડીઓ સ્થાપના દિવસ પણ છે, 1 જાન્યુઆરી, અને આ વર્ષે 66મા નંબરનો છે, યાદ રાખજો.
1958માં ભારતીય સેનાના ટેકનિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ અને Directorate of Technical Development and Production, એમણે ડિફેન્સ સાયન્સ ઓર્ગેનાઇઝેશન, આ બધાને એકીકૃત કરીને ડીઆરડીઓની સ્થાપના કરી, Defence Research and Development Organisation. ત્યાર સુધીમાં સંરક્ષણ માટે ડીઆરડીઓ, અત્યાર સુધીની વાત છે, ડીઆરડીઓ બહુવિધ અત્યાધુનિક લશ્કરી તકનીકના ક્ષેત્રોમાં કામ કરી રહ્યું છે. તમે જોશો તો એરોનોટિક્સમાં શસ્ત્રો, લડાઈ વાહનો, Electronics, instrumentation, engineering system, missile સામગ્રી, નૌકા પ્રણાલી, અદ્યતન કમ્પ્યુટિંગ સિમ્યુલેશન, સાયબર, જીવન વિજ્ઞાન અને અન્ય તકનીકોનો સમાવેશ થાય છે. વર્તમાનમાં ડીઆરડીઓએ લગભગ 41 પ્રયોગશાળા અને 5 DRDO Young Scientist Laboratory network, એનું નેટવર્ક ધરાવે છે. DRDO, Defence Research and Development Organisation. તો ડીઆરડીઓની વાત કરીએ તો એની સ્થાપના 1 જાન્યુઆરી 1958માં કરવામાં આવી હતી. 1958ની વાત કરો એટલે યાદ રાખજો, નાસા છે ને, અમેરિકાની સ્પેસ એજન્સી, એની પણ સ્થાપના થઈ હતી, પરંતુ 29 જુલાઈ હતી. અને એનું હેડક્વાર્ટર છે નાસાનું વોશિંગ્ટન ડીસીમાં છે. બિલ નેલ્સન એના અધ્યક્ષ છે. For the benefit of all એનું મુદ્રાલેખ છે. આ બાજુ ડીઆરડીઓની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને અહીંયા તમે જોઈ શકશો, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એનો મુદ્રાલેખ છે અને એના અધ્યક્ષનું નામ તમારે જ કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને, જો તમને આવડતું હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રીમાં, તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને તમારે જોઈન કરવી પડશે. ડેઇલી કરંટ અફેરની પીડીએફ ફાઇલ તમને મળશે અને સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ આઈટીબીપીના નવા ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવી છે? તો રાહુલ રસગોત્રા છે, જે આઈટીબીપીના નવા ડીજી બની ગયા છે. જોઈ લઈએ આપણે એમના વિશે. તો ઇન્ટેલિજન્સ બ્યુરોના સ્પેશિયલ ડિરેક્ટર હતા એમણે. જો ઇન્ટેલિજન્સ બ્યુરોના ચીફ તમને કે તો એ તપન ડેકા છે. તો રાહુલ રસગોત્રાને ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના નવા ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ મણિપુર કેડરના 1989ની બેચના આઈપીએસ અધિકારી છે અને એવો ખૂબ અનુભવ ધરાવે છે. આઈટીબીપીના આઉટગોઈંગ ચીફ અનીશ દયાલ સિંહ, એમને સીઆરપીએફના ડિરેક્ટર જનરલ બનાવવામાં આવ્યા છે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના.
ઇન્ટેલિજન્સ બ્યુરોની પૃષ્ઠભૂમિ સાથે આંતરિક સુરક્ષા અને કાઉન્ટર ઇન્ટેલિજન્સમાં સિંઘની નિપુણતા તેમને વિકસતા સુરક્ષા લેન્ડસ્કેપને સંબોધવામાં મુખ્ય વ્યક્તિ તરીકે સ્થાન આપે છે. ગુજરાત કેડરના 1989 બેચના આઈપીએસ અધિકારી વિવેક શ્રીવાસ્તવ છે. એમને ફાયર સર્વિસ, સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં ઇન્ટેલિજન્સ બ્યુરોમાં સ્પેશિયલ ડિરેક્ટર તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. શ્રીવાસ્તવનો ગુપ્તચર અને સુરક્ષા બાબતોમાં બહોળો અનુભવ એમને ગંભીર કટોકટી પ્રતિભાવ, નાગરિક સંરક્ષણ પહેલ એનું નેતૃત્વ કરવા માટે સારી રીતે સ્થાન આપે છે. આઈટીબીપીની વાત કરીએ, 1962માં એની સ્થાપના થઈ, પરંતુ એક્ટ આવ્યો 1992માં, બરાબર. એનો મુદ્રાલેખ તમને જો આવડતો હોય તો તમે લખો કમેન્ટ બોક્સમાં લખીને. આપણું સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે એ અંતર્ગતની 7 ફોર્સિસમાંની એક ફોર્સિસ આ પણ છે, આઈટીબીપી. તાજેતરમાં સમાચારમાં રહેલ કાર્બી યુથ ફેસ્ટિવલ 2024 કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે આસામ ખાતે. કયા રાજ્ય સાથે? આસામ ખાતે. તો ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ 17 જાન્યુઆરીએ કાર્બી યુથ ફેસ્ટિવલની 2024ની સુવર્ણ જયંતિ ઉજવણીમાં હાજરી આપવા માટે આસામની મુલાકાતે આવવાના છે. આ કાર્યક્રમ આસામના કાર્બી આંગલોંગ જિલ્લામાં આવેલા તારલાંગશો દીપુ ખાતે યોજાશે. રાષ્ટ્રપતિ મુર્મુ ઉપરાંત આસામના જે હાલના રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા, એના મુખ્યમંત્રી છે ડૉક્ટર હેમંતા વિસ્વા શર્મા, મેઘાલયના રાજ્યપાલ ફાગુ ચૌહાણ, નાગાલેન્ડના રાજ્યપાલ લા ગણેશન, નાગાલેન્ડના છે નેફ્યુરિયો મુખ્યમંત્રી, મેઘાલયના મુખ્યમંત્રી સહિત ઘણા બધા મહાનુભાવો છે ને, અને આમાં ભાગ લે કાનરાડ સંગમા છે એ પણ ભાગ લે એવી શક્યતા છે. કાર્બી યુવા ઉત્સવ એ પૂર્વ અને પશ્ચિમી કાર્બી આંગલોંગ જિલ્લા અને ઉત્તર પૂર્વીય ભારતીય રાજ્ય આસામના અન્ય જિલ્લામાં રહેતા કાર્બી લોકો દ્વારા ઉજવવામાં આવતો વાર્ષિક ઉત્સવ છે, જેમાં ઉત્તર પૂર્વ ભારતના અન્ય જાતિઓ અને રાજ્યોમાંથી પ્રસંગોપાત ભાગીદારી થાય છે. ભારતનો સૌથી જૂનો વંશીય તહેવાર એને માનવામાં આવે છે અને તેનું આયોજન કાર્બી કલ્ચર સોસાયટી દ્વારા કરવામાં આવે છે અને સ્થાનિક રીતે એને કરબી રિસો નિમસો રોંગ ઉજે તરીકે ઓળખવામાં આવે છે. આસામની વાત કરીએ, કેપિટલ છે એનું દિસપુર, સીએમ હેમંતા બિસ્વા શર્મા અને ગવર્નર છે ગુલાબચંદ કટારિયા. એની હાઈકોર્ટ ગુવાહાટીમાં આવેલી છે. અન્ય 3 રાજ્યોની હાઈકોર્ટ પણ ગુવાહાટી છે. તમારે 3 રાજ્યોના નામ કહેવાના છે. અને આસામની વાત કરીએ, કાઝીરંગા નેશનલ પાર્ક આવેલો છે, એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત છે અને ત્યાં તમને ખબર છે ગજ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી આપણા પ્રેસિડેન્ટ દ્વારા, યાદ રાખજો. આસામમાં તમને ખબર છે ફિશવાલે ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું, ભારતમાં પ્રથમ એના પ્રકારનું, માછલીની બધી બનાવટોની વસ્તુ મળે, યાદ રાખજો.
સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સીઆઈએસએફના પ્રથમ મહિલા નિર્દેશક નીના સિંઘ. તમને ખ્યાલ હશે, અગાઉ આપણે ભણી ગયા છે કે સીઆઈએસએફના ડીજી નીના સિંઘ છે, પરંતુ એમને વધારાનો ચાર્જ આપવામાં આવ્યો હતો 1 સપ્ટેમ્બર 2023ના રોજ. સીઆઈએસએફના સ્પેશિયલ ડીજી તરીકે તેઓ સેવા આપતા હતા, પરંતુ હવે તાજેતરમાં કેન્દ્ર સરકારે એમને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના પ્રથમ મહિલા મહાનિદેશક તરીકે નિયુક્ત કરી દીધા છે, પરમનન્ટ. રાજસ્થાન કેડરના 1989ની બેચના અનુભવી આઈપીએસ છે અને અત્યાર સુધી સ્પેશિયલ ડીજી તરીકે સેવા આપી રહ્યા હતા. રાજસ્થાન કેડરના પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી છે. આપણા ભારતમાં પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી તમને ખબર છે ને કોણ? તો કિરણ બેદી. ગુજરાતના પ્રથમ તમને પૂછે તો આવડવું જોઈએ ને તમને, શું આવશે? ગુજરાતના પ્રથમ ગીતા ઝોહરી. તેઓ 2013થી 18 દરમિયાન સીબીઆઈમાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકેની ફરજ બજાવી ચૂક્યા છે. સીઆઈએસએફ એ સંસદના અધિનિયમ Central Industrial Security Force Act 1968 હેઠળ સ્થાપિત સંઘીય સશસ્ત્ર દળ છે. સીઆઈએસએફ મિલકત અને સંસ્થાનોને તેમજ પરિસરના કર્મચારીઓને સુરક્ષા પૂરી પાડે છે. સીઆઈએસએફ છે એના માટેનો એક્ટ 1968, 1969માં એની સ્થાપના થઈ અને આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આપણા સંસદને સુરક્ષા છે ને એ સીઆઈએસએફને સોંપવામાં આવી છે. હમણાં એક થોડા સમય પહેલાં 6 લોકો અંદર ઘૂસી આવ્યા હતા એના સંદર્ભમાં. સીઆઈએસએફનો મુદ્રાલેખ તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો મારી જોડે કનેક્ટ તમે રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, બરાબર છે. અને મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી Rajesh Bhaskar છે. આપણી આ ટેલિગ્રામ ચેનલ છે મિત્રોને જોઈન અવશ્ય કરજો. કેમ? કેમ કે તમને અહીંયા ડેલી કરંટ અફેરની પીડીએફ મળે, તમને પોલ્સ રોજ રમવા મળે અને એ પોલ્સમાંથી ઘણા બધા પોલ્સ એટલે કે ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે બેઠે બેઠા. અને જો તમને ભણવાની મજા આવી રહી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશે બ્રિક્સ સભ્યપદનો અસ્વીકાર કર્યો છે? તો આર્જેન્ટિનાએ. આર્જેન્ટિનાના નવા જે પ્રેસિડેન્ટ આવ્યા છે ઝેવિયર માઇલી, એમણે ના પાડી દીધી છે. તો ઝેવિયર માઇલી છે એમણે બ્રિક્સ એટલે કે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચીન, દક્ષિણ આફ્રિકા, બ્રિક્સની સ્થાપના 2009માં થઈ બ્રિકની, પછી સાઉથ આફ્રિકા છે એ 2010માં જોડાવ્યું એટલે બ્રિક્સ થઈ ગયું. તો મુખ્ય ઉભરતા અર્થતંત્રોના જૂથમાં જોડાવાનું આમંત્રણ સત્તાવાર રીતે નકારી કાઢ્યું છે. આ અસ્વીકાર બ્રિક્સ નેતાઓને મોકલવામાં આવેલા પત્રો દ્વારા જણાવવામાં આવ્યો હતો, જે આર્જેન્ટિનાના બ્લોકમાંથી દૂર રહેવાના નિર્ણયને મજબૂત બનાવે છે. બ્લોક પરથી તમારા માટે એક પ્રશ્ન, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આર્જેન્ટિના ભારતને, એટલે આર્જેન્ટિનામાંથી ભારત 5 લિથિયમ બ્લોકને હસ્તગત કરશે. તો સ્વતંત્રતાવાદી બહારના વ્યક્તિ જેમણે તાજેતરમાં પરંપરાગત રાજકીય પક્ષો પર નોંધપાત્ર ચૂંટણી જીત્યા પછી કાર્યભાર સંભાળ્યો હતો, તેણે તેમના અભિયાન દરમિયાન આર્જેન્ટિનાને બ્રિક્સ સાથે સંરક્ષિત ના કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. માઇલીએ શરૂઆતમાં ચીન અને બ્રાઝિલ જેવા મોટા વેપારી જે ભાગીદારો સાથે સંબંધ તોડ્યા, એટલે તોડી નાખવાનો ઈરાદો વ્યક્ત કર્યો હતો. અને હવે તો સત્તા મળી ગઈ છે, પ્રેસિડેન્ટ બની ગયા, એટલે હવે એવું કહી શકીએ કે સ્વર એમનો વધુ સમાધાનકારી બન્યો છે. આ પગલું નવા નેતૃત્વ હેઠળ આર્જેન્ટિનાની વિદેશ નીતિઓની વિકસતી પ્રકૃતિને રેખાંકિત કરે છે. બ્રિક્સ સદસ્યતાનો અસ્વીકાર રાષ્ટ્ર માટે એક અલગ ભૌગોલિક રાજનૈતિક માર્ગ માટે માઇલીની પ્રતિબદ્ધતા સાથે સંરેખિત છે. આર્જેન્ટિના પેસો એની કરન્સી છે, એનું કેપિટલ તમારે કહેવાનું છે. અને ગયા વર્ષે ને હવે તો 2022માં ફિફા વર્લ્ડ કપ આર્જેન્ટિના બરાબર જીત્યું હતું. કોને હરાવીને? ફ્રાન્સને. લિયોનલ મેસી પણ આર્જેન્ટિનાના. તો ભારતીય કુસ્તીબાજ છે પૂજા ધાંડા, એમને નાડા દ્વારા એક વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ત્રણ ઠેકાણાના નિષ્ફળતા, ત્રણ વખત ટેસ્ટ કરવામાં આવ્યા, એમાં નિષ્ફળતા મળી, ફેલ થયા, એના કારણે નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી દ્વારા એક વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 2022માં પૂજા સામે બે ફાઇલિંગ નિષ્ફળતા થઈ હતી અને એકમાં એમણે ફાઇલિંગ કરી જ નથી એના માટે. આમ જોઈએ તો વિશ્વ ચેમ્પિયન બ્રોન્ઝ મેડલ વિજેતા છે 2018માં, કોમનવેલ્થ ગેમ્સમાં સિલ્વર લાવેલા, યુથ ઓલિમ્પિક્સમાં ગેમમાં સિલ્વર લાવેલા 2010માં. તો પૂજા છે એમણે પ્રતિભાશાળી સિદ્ધિઓની સ્વીકારવી આપણે મહત્વપૂર્ણ છે. ફાઇલિંગ નિષ્ફળતાઓમાં સ્થાન અપડેટ સબમિટ કરવામાં વિસંગતતાઓ સામેલ છે. નાડાની વાત કરીએ, 2005માં સ્થપાયેલ ભારતની કેન્દ્રીય ડોપિંગ વિરોધી એજન્સી છે, જે નિષ્પક્ષ સ્પર્ધા અને વર્લ્ડ ડોપિંગ એજન્સીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા એથ્લેટ્સનું પરીક્ષણ કરવા માટે જવાબદાર છે. એના ડિરેક્ટર જનરલનું નામ તમારે કહેવાનું છે. એકચ્યુઅલી એ આપણા ભારતના સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી છે એના અંતર્ગત આવે. આપણા સ્પોર્ટ્સ મિનિસ્ટર છે અનુરાગ ઠાકુર. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા હકીકત એટલે કયા અનુચ્છેદમાં આવશે, કયા અનુચ્છેદમાં કરવામાં આવેલ છે? તો 44માં. ભારતમાં એકમાત્ર રાજ્ય છે જે પોર્ટુગીઝના સમયથી યુનિફોર્મ સિવિલ કોડ ધરાવે છે, એ ગોવા છે. અને હવે આપણે ભણ્યા હતા ઉત્તરાખંડ ભારતનું પ્રથમ રાજ્ય બનશે યુનિફોર્મ સિવિલ કોડ. આ તો ઓલરેડી છે જ ગોવા તો પોર્ટુગીઝના સમયથી. એટલે યુનિફોર્મ સિવિલ કોડ એટલે શું? કોઈ પણ ભાષા બોલતો હોય, કોઈ પણ ધર્મ ધરાવતો હોય, કોઈ પણ જાતિથી બિલોંગ કરતો વ્યક્તિ હોય, એને સરકારના જેટલા પણ રૂલ્સ રેગ્યુલેશન છે એ બધા સમાન લાગુ પડે.
નીચેનામાંથી કોણ નાયબ વડાપ્રધાન ન હતું? ગુલઝારીલાલ નંદા. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? 1956. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ જરૂરી છે? 10% હોવા જોઈએ. કંટ્રોલર અને ઓડિટર જનરલની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્રપતિ. હાલમાં કોણ છે આપણા? હાલમાં છે આપણા કેગ ગિરીશચંદ્ર મુર્મુ. અનુચ્છેદ 148. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કાળો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો કચ્છમાં આવેલો છે. ખરીફ પાકો એટલે કયા પ્રકારના પાક આપણે કહેવાય? તો ચોમાસાની ઋતુમાં લેવાય એને ખરીફ પાક કહેવાય, બરાબર છે. રવિ પાક એટલે શિયાળુ, જાયદ એટલે ઉનાળુ. વેળાવદરનું અભયારણ્ય શાના માટે પ્રખ્યાત છે? કાળિયાર માટે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો? તો ગિરનાર છે, 1117 મીટરની હાઇટ. કયા શહેરનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું? તો ભરૂચનું નામ હતું. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબો. પ્રથમ પ્રશ્ન, નાઇટ ફ્રેન્ક ઇન્ડિયાના એફોર્ડેબિલિટી ઇન્ડેક્સના અહેવાલ અનુસાર ગુજરાતનું કયું શહેર પ્રથમ સ્થાને છે? તો અમદાવાદ. સેકન્ડ પ્રશ્ન, અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવશે? Maharshi Valmiki International Airport, Ayodhya Dham. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ છે ડાયમંડ બુર્સ, ક્યાં આવેલું છે? સુરતમાં. ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલીઝ 15મી મેના રોજ મનાવવામાં આવે છે. ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? ડૉક્ટર સમીર વી કામત. આઈટીબીપી એનો મુદ્રાલેખ શું છે? તો શૌર્ય, દ્રઢતા અને કર્મનિષ્ઠતા. આસામનું જે ગુવાહાટી છે, જેમાં ત્રણ, ટોટલ ચાર રાજ્યોની હાઈકોર્ટ છે આસામને ગણીને, એના તો આસામ સિવાય બીજા કયા છે? અરુણાચલ આવશે, નાગાલેન્ડ આવશે અને મિઝોરમ આવશે. સીઆઈએસએફનો મુદ્રાલેખ તો સંરક્ષણ એવં સુરક્ષા. સાતમો પ્રશ્ન હતો આર્જેન્ટિનાનું કેપિટલ બ્યુનોસ એરાઇઝ. અને આઠમો પ્રશ્ન, નાડાના director general, national anti doping એજન્સીના ડિરેક્ટર જનરલ તો આશીષ ભાર્ગવા. કોણ છે? આશીષ ભાર્ગવા.
હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયું રાજ્ય દેશના પેટ્રોકેમિકલ્સ પાવર હાઉસ તરીકે ઉભરી આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ભારતમાં કેન્સરની પ્રથમ સિરપ વિકસાવવામાં આવી છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.